અમરેલી જિલ્લાના અમરપુરા ગામના ખેડૂત ધર્મેશભાઈ માથુકિયા મરચાની ખેતી કરી રહ્યા છે. મરચાનું મૂલ્યવર્ધન કરી વેચાણ પણ કરે છે. આ મરચાનો પાવડર બનાવી તેનું વેચાણ કરે છે. વાર્ષિક એક પોઈન્ટ પાંચ કરોડની આવક મેળવે છે અને ખર્ચ કર્યા બાદ નેવું લાખ રૂપિયાનો નફો મેળવે છે. ખેડૂત ધર્મેશભાઈ મૂળજીભાઈ માથુકિયાને દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના હસ્તે જિલ્લા લેવલના Millionaire Farmer of India બે હજાર ચોવીસના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. પોતાની અથાગ મહેનત થકી બીજા ખેડૂતો માટે પ્રેરણા બનીને ઉભરી આવેલા ધર્મેશભાઈને જિલ્લા લેવલનો Millionaire Farmer of India award એનાયત કરવામાં આવ્યો છે. ધર્મેશભાઈ જણાવ્યું હતું કે મને આજે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના હસ્તે એવોર્ડ મેળવ્યા પછી ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. ધર્મેશભાઈએ માત્ર કશ્મીરી મરચાની માત્ર ખેતી નથી કરતા, પરંતુ તેઓ મરચાની પ્રોસેસ કરીને તેનો પાવડર બનાવે છે. વ્યૂહાત્મક રીતે પોતે બજારમાં તેનું વેચાણ પણ કરે છે. કાશ્મીરી મરચાના પાવડરની કિંમતની વાત કરીએ તો તે ફક્ત ચારસો પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે બજારમાં વેચે છે. ખેડૂત ધર્મેશભાઈ માથુકિયા રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડની વાર્ષિક આવક ધરાવે છે. ખેત મજૂરી સહિતના ખર્ચાઓને બાદ કરીને નેવું લાખ રૂપિયાની નેટ બચત કરે છે. જથ્થાબંધ બજારમાં બસો પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવ દરે સાઠ હજાર કિલોગ્રામ મરચાનું વેચાણ કરે છે. સાથે સાથે બીજા બાગાયતી પાક જેવા કે ટામેટા, હળદર, ડુંગળીનું પણ આધુનિક ઢબે વાવેતર અને ખેતી કરે છે અને મબલખ ઉત્પાદન મેળવે છે.
બેન, શું કહેશો પ્રાકૃતિક ખેતી, અત્યારે મરચાની ખેતી?
અ, અમરેલી જિલ્લામાં કુકાવાવ તાલુકાનું અમરાપુર ગામ છે. ત્યાં મોટા ખેડૂત ખાતેદાર એવા ધર્મેશભાઈ માથુકિયા કે જેઓ પોતાની મોટાભાગની જમીનમાં બાગાયત ખેતી અ, કરે છે અને બાગાયતમાં વર્ષો વર્ષ એમને થોડા ઘણા શાકભાજી હોય છે, મરચી અને મંડપ પદ્ધતિથી ટમેટાનું વાવેતર કરે છે, અ, મલ્ચિંગનો ઉપયોગ કરે છે, મંડપનો ઉપયોગ કરે છે, ડ્રીપ ઇરિગેશનથી પોતાની સમગ્ર ખેતી કરે છે અને આધુનિક ટેકનોલોજી અપનાવીને ભાઈ ખેતી કરે છે. અ, ગયા વર્ષે આપણે એમને મરચી પાક હતો અને એના પ્રોસેસિંગ માટે આપણે એને પ્રોત્સાહિત કરેલા અને પ્રોસેસિંગ યુનિટમાં બાગાયત ખાતા દ્વારા એમને સબસિડી મળેલી છે. અ, દર વર્ષે એમને કાચા મંડપ છે, મલ્ચિંગ, હાઇબ્રિડ બિયારણ એમાં પણ સબસિડી લે છે અને અ, સારી એવી ખેતી કરે છે, મોટા પ્રમાણમાં ખેતી કરે છે અને તાજેતરમાં જ એમને બાગાયત ખાતાના અ, દ્વારા સબસિડી મળેલી છે અને સફળ ખેડૂત તરીકે એ લોકોને મિલિયોનર ફાર્મરનો એવોર્ડ પણ એનાયત કરવામાં આવેલો છે.
તમારું નામ?
ધર્મેશ, મારું નામ ધર્મેશભાઈ મુરજીભાઈ માથુકિયા, કુકાવાવ તાલુકો, જિલ્લો અમરેલી.
હવે કે- કેની કેની ખેતી કરો છો તમે?
હું આમ બધા શાકભાજી શાકભાજી વાવું છું. એમાં મેન ખેતી મારી છ વર્ષથી મરચીની છે. પછી મરચી પછી બધા પાક આપણે વાવ્યા છે.
ક્યાં ક્યાં પાક?
અને ગયા વર્ષે ટમેટી હતી, હળદર, પછી મરચી, પછી તરબૂચ હતા, ટેટી હતી અને ઓણ મેં કોબીનો રોપ નાખ્યો છે પચાસ પરીકી. અને ઓણ મારે પાકમાં મરચી છે, હળદર છે, ટમેટી છે, ડુંગળી છે. એમાં ડુંગળી છે એ બેડથી કરી છે, એટલે બેડ આપણે અઠ્યાવીસ ઇંચના બેડ કર્યા છે, એટલે સારી ક્વોલિટી છે.
હવે મરચાનું તમે કેટલું વાવેતર કરો છો અને કઈ રીતનું માર્કેટિંગ કરો છો ને કઈ રીતના પ્રોસેસ ને સરકાર તરફથી શું સહાય મળી છે?
હા, સરકાર તરફથી અમને પ્રોસેસિંગ યુનિટમાં અમે ફોર્મ ભરેલું હતું, એ બાબતથી અમને સબસિડી મળી છે. પાંચ લાખથી અડધી સબસિડી મળે, એટલે અમે આ પ્રોસેસિંગ યુનિટ છે ને એ અમે કિંમતી લઈ શકીએ અને સરસ લઈ શકીએ. અમે ઇન્દોરથી લીધો ઓટોમેટિક પ્લાન્ટ. તમને હું વીડિયો બતાવીશ પાછળના વિડીયોમાં, પણ ઓટોમેટિક પ્લાન્ટ નકર અમે લઈ ન શકીએ પૂરા રૂપિયાથી. અને અમને બાગાયત તરફથી જે આપણને સબસિડી મળે છે એની હિસાબે અમે ખાતર, બિયારણ, દવા, મલ્ચિંગ, ગ્રો કવર આ બધામાં અમને સબસિડી મળે છે, એટલે અમને આ બધામાં ત્યારે જ લઈ શકીએ છીએ.
હવે કેટલા વીઘાની મરચી ને કઈ રીતનો એનો અ, તમે માર્કેટિંગ કરો છો?
માર્કેટિંગ ગયા વર્ષે મારે આડત્રીસ વીઘાની હતી અને મારે વીઘે નવસો કિલો ઉત્પાદન આવ્યું હતું અને આપણે સાડી ચારસો ભાવ અને ત્રણસો વીસના ભાવથી મેં વેચ્યું છે. ત્રણ લાખ પંચોતેર વીઘા વીઘો થયો હતો, ત્રણ લાખ પંચોતેર હજારનો.
અને એ સિવાય તમને સરકારમાં કઈ રીતના સન્માનિત હમણાં કરવામાં આવ્યા?
મને હમણાં દિલ્હી ઇન્ડિયા લેવલ એવોર્ડ હતો, એમાં આપણને સન્માન કર્યા નીતિન ગડકરી સાહેબે અને રૂપાલા સાહેબે.
હવે તો ખેડૂતોને શું સલાહ છે, કેવી ખેતી કરવી જોઈએ?
ખેતી શાક બકાલું આધુનિક ખેતી જ કરવી જોઈએ, બાકી માંડવી કપાસ ને એ તો હવે થતી નથી, એટલે આપણે કોઈ પણ આ બધા પાક વાવવા જ જોઈએ.
અને એ સિવાય સરકારની સહાય લેવી જરૂરી ખરી?
હા, જરૂરી. અને સરકારની સબસિડી હશે ને તો જ આપણે કોઈ પણ યુનિટ મોટા કરી શકીશું.
તમારું નામ?
મારું નામ દિનેશભાઈ ભુવનભાઈ આસુદરિયા, મોટી ખિલોરી. હું અહીંયા ધર્મેન્દ્રભાઈ માથુકિયાની વાડીએ મરસું લેવા આવ્યો છું. પાવડર દર વર્ષે અહીંયા લેવા આવી છીએ અને બહુ સારી ક્વોલિટીનું મરસા પાવડર બનાવે છે. દેશ વિદેશમાં અમે અમારા સગાવાલાને બધાને આપીએ છીએ અને બહુ સફળ ખેડૂત છે અને એની પાસે મશીનરી બહુ સારી, મશીનરી સારી છે, ઉમદા ક્વોલિટીનું પાવડર મરસું દળે છે અને બધી પ્રોસેસ બહુ હાઈ ક્લાસ થાય અને બહુ એટલામાં પ્રગતિશીલ ખેડૂત છે.
હવે
આજુબાજુમાં એનો પાવડર લંડન, અમેરિકા, ઓસ્ટ્રેલિયા બધી જગ્યાએ પાવડર મોકલે. અમે અમારા મોકલવી છે, અમે અમારા સગાવાલાની પાવડર જ મોકલવી છે.
હવે આ તમે કેટલા વર્ષથી મરચું પાવડર વાપરો છો?
અમે ધર્મેન્દ્રભાઈની વાડીએથી દસ સો વર્ષથી મરસાનો પાવડર લઈ જવી છે.
અને આનો બેનિફિટ, એનો ટેસ્ટમાં શું અને સ્વાદમાં?
ટેસ્ટ ટેસ્ટનો સ્વાદ બિલકુલ બહુ બધા મરસા પાવડર કરતા અલગ અને કઈ ભેળસેળ નહીં, કઈ ફરિયાદ નહીં અને આપણી સામે જ મરચું પાવડર દળી આપે.
હા.